જે વિદ્યાર્થીઓને નિરંજન ભગતનો છંદોલય અભ્યાસક્રમમાં છે, ભગત સાહેબ વિશે મેં વાતો કરી, એમની કવિતા વિશે પણ થોડી વાતો કરી. રાજેશ પંડ્યાનું નિરંજન ભગત પરના પુસ્તકની પ્રસ્તાવનામાં રાજેશે જે થોડી વાતો કરી છે એમાંથી થોડાક મુદ્દાઓ હું તમને આગ્રહ કરું કે રાજેશનો આ લેખ વાંચવો. આ પુસ્તક અરુણોદય પ્રકાશનનું છે, તમારે મેળવીને તમે વાંચી શકો છો. છંદોલયની કવિતા અભ્યાસક્રમમાં હોય તો છંદોલય તો વાંચવાનું જ વાંચવાનું. નિરંજન ભગતે એમના એક લેખ મારી પોતાની કવિતા અને સ્વાતંત્રોત્તર ગુજરાતી કવિતા અંગત દ્રષ્ટિએ, એમાં પોતાના કાવ્ય સર્જનને બે વિભાગમાં વહેંચ્યું છે. એ કહે છે, મારી પોતાની કવિતા એટલે સમયના સંદર્ભમાં ઓગણીસો તેતાલીસથી ઓગણીસો અઠ્ઠાવન સુધીની દોઢ દાયકાની કવિતા. એમાં તેતાલીસથી અડતાલીસ સુધીની અડધા દાયકાની કવિતા રોમેન્ટિક કવિતા છે અને ઓગણીસો અડતાલીસથી ઓગણીસો અઠ્ઠાવનના એક દાયકાની કવિતા એ આધુનિક કવિતા છે. આ ભગત સાહેબ પોતે લખે છે. નિરંજન ભગતનું સ્વાતંત્ર્ય પૂર્વેના પહેલા પાંચ વર્ષનું કાવ્ય લેખન સમકાલીન કવિઓ સાથે, સમકાલીન કવિઓ એટલે પ્રહલાદ છે, રાજેન્દ્ર શાહ છે, સમકાલીન કવિઓ સાથે કોઈને કોઈ રીતે અનુસંધાન ધરાવે છે. આ આરંભકાલીન રચનાઓમાં કવિનું મુગ્ધ અને સ્વપ્નશીલ માનસ પ્રગટ થયું છે, એટલે એમની મનોઝંખના આ રીતે વ્યક્ત થઈ છે. તને કે સ્વપ્નોને કહે હું તે કોને, ચહુ સ્વપ્ને તુને, સ્વપ્ન તુજમાં જોઈ રહું ત્યાં. તને કે સ્વપ્નને કહે હું તે કોને, તમને તરત જ કાન પકડશે, શિખરણી છે. ચહુ સ્વપ્ને તુને, સ્વપ્ન તુજમાં જોઈ રહું ત્યાં, ખંડ શિખરણી. આ લઘુ કાવ્યનો ખંડ શિખરણી જોતા વેત જ રાજેશને યાદ આવે છે. વસ્યો હૈયે તારે, રહ્યો એ આધારે, પ્રિયે તેમાં મારે, પ્રણય દુનિયાથી નવ થયો કાંત. અને એવું તરત બીજું મને પણ તરત યાદ આવે, તને મેં ઝંખી છે યુગોથી ધીખેલા પ્રખર સહરાની તરસથી. સુંદર.
આ બંને અવિસ્મરણીય રચનાઓ પછી પણ ભગત સાહેબના કાવ્યનું સૌંદર્ય જરાય ઓછું થતું નથી. એનું રહસ્ય છે વાસ્તવ અને સ્વપ્નની અજબ કાવ્યાત્મક ભેળસેળ. સ્વયં પ્રેયસી અને પ્રેયસીનું સ્વપ્ન બંનેને કવિ કાવ્યનાયક પોતે જ સહેલાઈથી છૂટા પાડી શકતો નથી. એને ગજબની મૂંઝવણ થાય છે. એ મૂંઝવણ સળંગ શિખરણીમાં નહીં, શિખરણીના ખંડના ખંડમાં ટુકડે ટુકડે પ્રગટ થાય છે. તને કે સ્વપ્નોને એ પ્રથમ પંક્તિમાં તને અને સ્વપ્નોને એનાય બે ટુકડા કર્યા છે. આ બે ટુકડા કે થી જોડાય છે. પહેલાં તને, પછી થોડીવાર અટકી વિચારી મૂંઝાતા મને કે ઉચ્ચારી, પછી સ્વપ્નોને ઉમેર. શિખરણીની પહેલી સંધિ ત્યાં પૂરી થાય, લગા ગા ગા ગા. ત્યારબાદ એ જ સંધિ ફરીવાર, કહે હું તે કોને. આમ પહેલા બે શિખરણી ખંડમાં ટુકડે ટુકડે આગળ વધ્યા પછી ત્રીજી સળંગ પંક્તિ આવે, ચહુ સ્વપ્ને તુને સ્વપ્ન તુજમાં જોઈ રહું ત્યાં. ત્યારે સ્વપ્ન અને વાસ્તવ અલગ અલગ ન રહેતા એકરૂપ બની જાય છે એક સળંગ શિખરણીમાં. કવિનો આવો રોમેન્ટિક મિજાજ પ્રણય ઝંખના અને ઇન્દ્રિય રાગ રૂપે કવિતામાં કેવી પ્રબળતાથી પ્રગટ થાય છે એ જાણવા માંગનારે ધ્રુવ તારા, સુધામયી વારુણી અને મૃતિકા એ ત્રણ કાવ્ય એક સાથે જોવા પડે. ધ્રુવ તારામાં કવિ પ્રિયાના નેત્ર સૌંદર્યને અહોભાવથી વ્યક્ત કરે છે, તો મૃત્તિકા કાવ્યમાં પ્રિયાના સ્તન સૌંદર્યને એ વ્યક્ત કરે છે. જ્યારે સુધામયી વારુણીમાં પ્રથમ ચુંબનનો અનુભવ શબ્દાંકિત થયો છે. આ ત્રણેય કાવ્ય એમાંના છંદો લય અને છંદો લયથી નીપજતા કાવ્ય આકારને લીધે આકર્ષક લાગે છે. કાવ્ય જોઈ જ લઈએ. સુધામયી વારુણી, એક ચૂમી મત્ત પાગલ મેહુલા જેવું ઝૂમી, બસ એક ચૂમી મેં લીધી, શી સ્વર્ગની જ સુધા પીધી. મૃતિકામાં બે ફૂલ ફૂટ્યા, ચાંચલ્યનું ચુંબન દઈ પ્રિયાના હિલ્લોલતા સરોવરને હિયાના વસંતના વ્યાકુલ વાયુ છૂટ્યા ને ફૂલ ફૂટ્યા. સ્તન સૌંદર્યની વાત કરે છે કવિ.
આ રોમેન્ટિક મિજાજ પ્રગટ થાય છે. ધ્રુવ તારા કાવ્યમાં સપ્તકલ સંધિ દાલ દાદા ના આવર્તનો ક્રમશઃ વધતા જાય છે. પરિણામે એક વિલક્ષણ કાવ્ય આકાર ઘડાય છે. નાયિકાના નેહ નેત્ર સૌંદર્યનું વર્ણન કરતા કાવ્યમાં ત્રણ એકમ છે. દરેક એકમમાં ત્રણ પંક્તિની ત્રિપદી છે. પહેલી પંક્તિમાં દાલ દાદાના બે, બીજી પંક્તિમાં ત્રણ અને ત્રીજી પંક્તિમાં ચાર આવર્તન છે. એ જ આભે એ જ તારા, એ જ સૌની એની એ છે તે જ ધારા, ને છતાં લાગી રહ્યા છે આજ સૌના રૂપ ન્યારા. એ જ આભે એ જ તારા, એ જ સૌની એની એ છે તે જ ધારા, ને છતાં લાગી રહ્યા છે આજ સૌના રૂપ ન્યારા. આવી વિસ્તરતી જતી પંક્તિઓ વિસ્તરતા નાયિકા નેત્રને પ્રત્યક્ષ કરાવી આપે છે. ધ્રુવ તારાનો વિષય જેમ નેત્ર સૌંદર્ય છે, એમ સુધામય વારુણીનો વિષય અધર ચુંબન છે. આ ચુંબન કાવ્યની શરૂઆત જ કવિ પ્રગલ્ભતાથી કરે છે. એક ચૂમી મત્ત પાગલ મેહુલા જેવું ઝૂમી, બસ એક ચૂમી મેં લીધી, શી સ્વર્ગની જ સુધા પીધી. અને અંતે અહો બસ એક પણ એ એક તે કેવી ચૂમી, કે આગની ને રાગની જ્યાં એક થઈ જાતી ભૂમિ. આમ કાવ્યના આરંભથી અંત સુધી સપ્તકલ સંધિ દાલ દાદાના આવર્તનો સાતત્યપૂર્વક ચાલે છે. મૃત્તિકા કાવ્ય એના શીર્ષક કરતાંય એની પ્રથમ પ્રતિકાત્મક પંક્તિ બે ફૂલ ફૂટ્યાથી વધારે જાણીતું છે. આ પંક્તિમાં મધ્ય લઘુ પંચક ગાગા લગાગાનો લય છે. એના વિકલ્પે લગા લગાગા એવું લય પંચક પણ પ્રયોજાતું. આમાંથી ઇન્દ્રવજ્રા અને ઉપેન્દ્ર વજ્રા છંદનો વિકાસ થયો. નિરંજન ભગતે આ લય પંચક અને બંને છંદના લય વિધાનને મૃત્તિકા કાવ્યના સંવિધાનમાં કુશળતાથી પ્રયોજ્યું છે. બે ફૂલ ફૂટ્યા ચાંચલ્યનું ચુંબન દઈ પ્રિયાના, હિલ્લોલતા સરોવરને હિયાના, વસંતના વ્યાકુલ વાયુ છૂટ્યા ને ફૂલ ફૂટ્યા. કાવ્યમાં ચાર એકમ છે. દરેક એકમના આરંભે અને અંતે મધ્ય લઘુ પંચક આવે છે.
નિરંજન ભગતે કેટલાક લલિત મધુર ગીતોની પણ રચના કરી છે. આ ગીત રચનાઓ તમને ગીત કવિ નિરંજન પૂછાય, તમને સોનેટ કવિ નિરંજન પણ પૂછાય, તમને આધુનિક કવિતા પણ પૂછાય. એટલે એક જે વિડીયો મેં બનાવ્યો છે તેને આ ભેગું કરીને હજુ એક બનાવીશ. ભગત સાહેબે કેટલાક લલિત મધુર ગીતોની રચના પણ કરી છે. આ ગીત રચનાઓ એક બાજુ પ્રહલાદ પારેખ, રાજેન્દ્ર શાહ જેવા સમકાલીનોના ગીતો સાથે, તો બીજી બાજુ ઉમાશંકર જોશી, નાનાલાલ જેવા પુરોગામીઓના ગીત સાથે પણ અનુસંધાન ધરાવે છે. ઉપરાંત રવિન્દ્રનાથના બંગાળી ગીત સાથે પણ એમનો આ ગીતોનો અનુબંધ છે. એમ છતાં આ ગીત રચનાઓમાં નિરંજન ભગતનો નિજી સ્પર્શ પણ જોવા મળે છે. એમનું એક ગીત બહુ જાણીતું છે, હરિવર મુજને હરી ગયો, મેં તો વહાલ કીધું નહોતું ને તોય મુજને વરી ગયો, હરિવર મુજને હરી ગયો. રમેશ પારેખના હરિગીતો આવ્યા એના વર્ષો પહેલાં ઓગણીસો અડતાલીસમાં નિરંજન ભગત આ ગીત લખે છે. એના પછી તો હરીને કોઈએ ભાળ્યા નહીં મૂક્યા, એટલા બધા હરિગીતો લખાયા. પણ ઓગણીસો અડતાલીસમાં હરિવર મુજને હરી ગયો, મેં તો વાલ કીધું નહોતું ને તોય મુજને વરી ગયો, આ એમણે લખેલું. નિરંજન ભગતનું બીજું જાણીતું ગીત છે, તારી તે લટને લહેરવું ગમે, ઘેલા કો હૈયાને ઘેરવું ગમે. રમણીય ધ્રુવ પંક્તિ, લઘુક અંતરકડી અને આકર્ષક પ્રાસ રચના દ્વારા આ ગીત સાદ્યંત રમતિયાળ છટા અને છાક પ્રગટ કરે છે. આ બંને પ્રચલિત ગીતોની તુલનાએ રૂપનું કાજળ અને વાંકું મ જોશો જેવા અજાણ્યા ગીતોની કાવ્યાત્મકતા વધારે ચડિયાતી છે. એમની રે ભાઈ આપણો ઘડીક સંગ અને હું તો બસ ફરવા આવ્યો છું એ ગીત પંક્તિઓ ગુજરાતીમાં કહેવતરૂપ બની ગઈ. નિરંજન ભગતે ઓગણીસો પચાસમાં પ્રકાશિત કિન્નરી ગીત સંગ્રહની પ્રસ્તાવનામાં પોતાની ગીત વિભાવના પ્રગટ કરી છે. નિરંજન ભગતના મતે ગીત પણ એક કાવ્ય પ્રકાર છે, એટલે ગીતના ગાન કરતાં ગીત પઠનનું જ વિશેષ મહત્વ હોવું જોઈએ એવું ભગત સાહેબ માને. એમ છતાં નિરંજન ભગતના ગીતો પણ ગવાયા છે અને લોકપ્રિય પણ થયા છે. નિરંજન ભગતે સંસ્કૃત લઘુવૃત્તોનો પણ ગીતમાં સાર્થક વિનિયોગ કર્યો છે. વૃત્ત એટલે છંદ, એ યાદ રાખજો.
અલ્પવિરામ સંગ્રહમાં આવા થોડાક ગીત છે. એમાંથી શ્વેત શ્વેત, દિન થાય અસ્ત, પ્રેમની લિપિ જેવા ગીત છંદ અને આકારની દૃષ્ટિએ નોંધપાત્ર છે, ધ્યાનપાત્ર છે. નિરંજન ભગતે લગભગ સો જેટલા ગીત લખ્યા. ભાગ્યે જ વિદ્યાર્થીઓ એમના ગીતોથી પરિચિત હશે. ભગત સાહેબના આરંભના પ્રણય કાવ્યોમાં મુગ્ધ ભાવનામયતા છે. તે પછીના પ્રણય કાવ્યોમાં વિફળતા, વેદના અને વિષાદનું આલેખન છે. અનિદ્ર નયને, ઝરઝર જેવા કાવ્યોમાં એનો આછો પાતળો સંકેત મળે છે. અંતિમ મિલન, તું હતી સાથમાં જેવા કાવ્યોમાં એ બળવત્તર બને છે. એની તીવ્ર ચરમસીમા એમના પ્રસિદ્ધ મુક્તક આશ્લેષમાં આ રીતે મળે છે. હે મૃત્યુ, મારી પ્રેયસીના વેશમાં તું આવ તો ધારું તને એ જ આ આશ્લેષમાં. હે મૃત્યુ, મારી પ્રેયસીના વેશમાં તું આવ તો ધારું તને એ જ આ આશ્લેષમાં. આ મુક્તકની પ્રભાવકતા એની એનું જે વિધાનાત્મકતા છે એમાં છે. આ વિધાનો એમાંની સપ્તકલ સંધિ દાદા લદાને કારણે વધારે બળકટ બને છે. પહેલી પંક્તિમાં દાદા લદાના ત્રણ આવર્તન છે, બીજી પંક્તિમાં એક આવર્તન ઉમેરાય છે અને સપ્તકલની ચારે સંધિની અઠ્યાવીસ માત્રાવાળો પૂરો હરિગીત દાદા લદા દાદા લદા દાદા લદા દાદા લદા અહીં રચાય છે. બંને પંક્તિઓ વેશમાં અને આશ્લેષમાં જેવા તાજગી સભર અંત્યાનુપ્રાસથી જોડાય છે. આ દ્વિદલ મુક્તક આથી વધુ એક પંક્તિ તો શું, એક શબ્દ પણ ન ખમી શકે એટલું સઘન છે, સ્વયં પર્યાપ્ત છે, સંપૂર્ણ છે. અત્યંત લાઘવથી પ્રેમ અને મૃત્યુ, મિલન અને વિરહ જેવા તદ્દન વિરોધી ભાવ એકરૂપ બની અહીં વ્યક્ત થયા છે. ગુજરાતી મુક્તક કવિતામાં નિરંજન ભગતની આ પંક્તિઓ હંમેશા અમર રહેશે. નિરંજન ભગતની અન્ય એક કવિતા રે પ્રીતમાં પણ પ્રેમનું છલનામય રૂપ શબ્દબદ્ધ થયું છે. આ કાવ્યમાં ચાર પંક્તિના ચાર એકમ છે. દરેક એકમનો આરંભ રે પ્રીતથી થાય છે.
અને પછીની પંક્તિએ પંક્તિએ પ્રણય વેદના વધતી જાય છે. છેવટે વસંત તિલકામાં વેદનાપૂર્ણ ઉદ્ગાર સાથે આ કાવ્ય પૂરું થાય છે. જો મળીએ તરત તો આપણે સહેજ જોઈ પણ લઈએ. રે પ્રીત તું તો સુરલોકની સુધા, મેં એમ માની તવ એક બિંદુ. રે પ્રીત તું તો સુરલોકની સુધા, મેં એમ માની તવ એક બિંદુ પીધું, થઈ તૃપ્તિ ન કિંતુ રે ક્ષુધા, કિંતુ રે ક્ષુધા જાગી, ઝલ્યો કો વડવાગ્નિ સિંધુ. રે પ્રીત તું તો વનરમ્ય કુંજ, મેં એમ માની કીધ જ્યાં પ્રવેશ, રે ત્યાં દીઠો ચોગમ ભસ્મપુંજ, એ રાખથી તો મુજ મ્લાન વેશ. અને આવા ચાર પેલા પછી પંક્તિ પછી છેલ્લી પંક્તિ, રે પ્રીત ભર્તૃહરિના ફલમાં તું મૂર્ત, રે દિક તને છલમયી છટ હા તું ધૂર્ત. ચચ્ચાર પંક્તિના ચાર એકમ, દરેક એકમનો આરંભ રે પ્રીતથી થાય. પછીની પંક્તિએ પંક્તિએ પ્રણય વેદના વધતી જાય. છેવટ વસંત તિલકામાં વેદનાપૂર્ણ ઉદ્ગાર સાથે કાવ્ય આ રીતે પૂરું થાય. રે પ્રીત ભર્તૃહરિના ફલમાં તું મૂર્ત, રે ધિક તને છલમયી છટ હા તું ધૂર્ત. રે પ્રીત કાવ્યની આ અંતિમ પંક્તિઓ સ્વતંત્ર મુક્તકની જેમ બહુ જ પ્રચલિત થઈ. એની પ્રથમ પંક્તિમાં વસંત તિલકાનો દ્રુત લય અને બીજી પંક્તિમાં વસંત તિલકાનો વિલંબિત લય અનુભવાશે. આ એક જ યુગ્મની એક જ છંદની બે પંક્તિઓમાં બે જુદો જુદો લય અનુભવ કવિ કરાવી શક્યા છે. આ યુગ્મનો આરંભ રેથી થાય છે, છતાં રે એ લયપૂરક રે નથી. એમાં આગળના બધા જ ચતુષ્કોનો આરંભક રે પ્રીત વિષયક પ્રણય વિફળતાની વેદના ભારોભાર નીતરે છે. ભર્તૃહરિના ફલ સંકેત દ્વારા એ વિફળતા આખી પંક્તિમાં પથરાય. બીજી પંક્તિનો દિક શબ્દ તો સીધો ભર્તૃહરિમાંથી જ આવ્યો. દિક તામ ચ તમ ચ મદનમ ચ ઈમા ચ મા ચ. આ દિક છલમયી છટ ધૂર્ત એવા ઉદ્ગાર દ્વારા પ્રીતની ભર્ત્સના કરાય છે ને કાવ્ય નાયકની બેફિકરાઈ પણ દર્શાવાય છે. વસંત તિલકાના જે તે લઘુગુરુ સ્થાને આ ઉક્તિ છટા માણવા જેવી છે. એટલું જ નહીં, મૂર્ત અને ધૂર્તના અંત્યાનુપ્રાસ પણ સમગ્ર કાવ્યાર્થને સ્ફુટ કરે તેવા અપૂર્વ છે. ગુજરાતી કવિતામાં જેમ નરસિંહ રાવનો વસંત તિલકા આ વાદ્યને કરુણગાન વિશેષ ભાવે જાણીતો છે, કાંતનો વસંત તિલકા ઉદગ્રીવ દ્રષ્ટિ કરતા નભશૂન્ય ભાસે અતિજ્ઞાન અને દેવયાનીમાં આતે ઊભી કુમુદિની સરખી નમેલી ચિરસ્મરણીય છે. ઉમાશંકર જોશીનો વસંત તિલકા ઘૂમે અહીંથી તહીં ત્યાંથી અહીં ઘડીમાં અવિસ્મરણીય છે. રાજેન્દ્ર શાહનો વસંત તિલકા મધ્યાહનની અલસ વેળ હતી પ્રશાંત સદા સ્મરણીય છે. એમ જ નિરંજન ભગતનો આ વસંત તિલકા કોઈ ભૂલી શકે નહીં રે પ્રીત, ભર્તૃ હરિના ફલમાં તું મૂર્ત, રે ધિક તને છલમય છટ હા તું ધૂર્ત. નિરંજન ભગતના પ્રણય કાવ્યોમાં આવી વિચિત્ર અભિવ્યક્તિ કંઈક અંશે એન્ટી રોમેન્ટિક વલણ તરફ ખસે છે, જે એક દશક પછી પ્રેમ પ્રેમ શું ધૂણો જેવા કાવ્યોમાં તીવ્રતાથી પ્રગટ થાય છે. નિરંજન ભગત જેટલા સંવેદનશીલ છે એટલા વિદગ્ધ અને બૌદ્ધિક પણ છે. આ સંવેદનશીલતા અને બૌદ્ધિકતા વચ્ચે તણાવ રચાય છે. પરિણામે આરંભનું રોમેન્ટિક વલણ ઓછું થતું જાય છે. એન્ટી રોમેન્ટિક દિશા તરફ એ ફંટાય છે. નિરંજન ભગતની કવિતામાં આવેલો આ પહેલો વળાંક છે. પછીની વાત પછીના દિવસે કરીશું.